Dragon had an on-time splashdown. Looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now will be assisted onto the mobility aid.
તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે બ્રેકિંગ ન્યૂઝ અને ટ્રેન્ડિંગમાં ન્યૂઝ એક જ ચાલે છે કે back to home Sunita Williams. એટલે કે મિત્રો, 9 મહિના અને 14મા દિવસે Sunita Williams છે પોતાના ઘરે પરત ફર્યા છે અને હેમખેમ અને સુરક્ષિત છે. જી હા મિત્રો, આપણે આપણા ઘરથી 1, 2 કે 5 દિવસ કે મહિનો દિવસ દૂર રહેવું હોય તો પણ આપણે રહી ન શકીએ, પરંતુ જ્યારે Sunita Williams છે એ 228 દિવસ જેટલા અંતરિક્ષમાં રહ્યા, ત્યાં સંશોધન કર્યું, ત્યાં બધું જાણ્યું અને હેમખેમ પોતાના ઘરે પરત ફર્યા છે. એ પહેલાં સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો કે તે ઘરે પહોંચ્યા ત્યારે અંતરિક્ષમાંથી યાનમાંથી તેમને ઉતારવામાં આવ્યા ત્યારે તેમનું રિએક્શન કેવું હતું, તેમને કઈ રીતે ઉતારવામાં આવ્યા, એ સંપૂર્ણ વિડીયો તમને અત્યારે હું બતાવવા જઈ રહ્યો છું. તે વિડીયો તમે સૌથી પહેલાં જોઈ લ્યો.
Dragon had an on-time splashdown. Looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now will be assisted onto the mobility aid.
And there we have it, some waves, some thumbs up, and some smiles.
Definitely seems to be a theme among all recovery operations.
Absolutely. And of course, that leaves NASA astronaut Butch Wilmore inside Dragon in seat 4. We're getting some views of him now as he egresses or exits the spacecraft.
Once again, some elation and cheers there from Butch Wilmore. As we mentioned before, returning to Earth from coming from a microgravity environment can wreak havoc on the body. So it is customary and just standard procedure for all of our long-term space residents to get assistance once they are back on board the recovery vessel.
તો મિત્રો, અત્યારે તમે વિડીયો જોઈ જ લીધો હશે કે તેમને યાનમાંથી કઈ રીતે બહાર કાઢવામાં આવ્યા છે. અને મિત્રો, Sunita Williams છે એ મૂળ ભારતીય છે. જ્યાં મિત્રો, આપણા ગુજરાતની દીકરી છે, જેઓ મહેસાણા જિલ્લાના વતની છે, પરંતુ તેઓ ઘણા વર્ષોથી અમેરિકામાં રહે છે અને નાસાની જે આ સંશોધન કરતી કંપની છે એમાં જોબ કરે છે. જ્યાં મિત્રો, આપણા માટે ખૂબ ગર્વની વાત કહેવાય કે એક ભારતની દીકરી જે અંતરિક્ષમાં 9 મહિના અને 14 દિવસ જેટલી રહેશે, જે આપણા માટે ખરેખર ગર્વની વાત છે. જે હા મિત્રો, અંતરિક્ષમાં રહેવું, ત્યાં ખાવું પીવું, આ તે બધી વ્યવસ્થાઓ બધી અહીંયાથી કરીને જ ગયા હતા, પરંતુ ત્યાં એકલાને રહેવું ને એ ખૂબ જ અઘરું હતું. જે હા મિત્રો, તેઓ ગયા હતા થોડા દિવસ માટે જ હતા, પરંતુ ત્યાં એમના યાનમાં ટેકનિકલ ખામી હોવાને લીધે તેમને વધુ રોકાણ કરવું પડે એમ હતું. પરંતુ મિત્રો, ત્યાં જવા માટે અહીંયાથી એલન મસ્કનું જે યાન છે સ્પેસમાં મોકલવામાં આવ્યું અને એ સ્પેસ ત્યાંથી તેમને લઈ અને ધરતી પર પરત ફર્યું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો એક લાઈક જરૂરથી કરજો અને બને તો શેર કરજો અને ચેનલ ઉપર નવો હોય ને તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.